આપ સર્વેનું સ્વાગત છે. પી ફાઇવના લિંગ સુરક્ષા વિષય ઉપર આજે આપણે સેમિનાર છે, તો તેમાં તમારું સર્વેનું સ્વાગત છે. તો આપણે તેનો અભ્યાસ વિગતવાર કરીએ આગળ. લિંગ સુરક્ષા મીન્સ જેન્ડર સેફ્ટી. લિંગ સુરક્ષા એટલે કોઈ બાળકની જાતિ અથવા તો કોઈ એની જાતિ હોય, સેક્સ, તો તેની સુરક્ષા કઈ રીતે થાય છે? પહેલાં તો તેમનું શોષણ થાય છે, પછી જો તેમનું શોષણ થતું હોય તો તેને અટકાવવા માટે કોઈ સુરક્ષા કરવી જોઈએ, વ્યવસ્થા હોવી જોઈએ, તેને આપણે લિંગ સુરક્ષા તરીકે ઓળખી શકીએ. લિંગ સુરક્ષા વિશે શાળાઓમાં શું આપણે ભૌતિક પગલાઓ ભરી શકીએ તેના વિશે આપણે આગળ અભ્યાસ કરીશું. હવે ઓગણીસમી સદીના બાળક હોય ત્યારે તેઓને જ્યારે શાળાઓમાં અભ્યાસક્રમમાં સજા કરવામાં આવતી, ગરીબ બાળકોનું શોષણ કરવામાં આવતું, પ્રતાડિત કરવામાં આવતા અને હવે અનેક પ્રકારની સજાઓ તેમને મળતી, ત્યારે તેમનું શાળામાં અભ્યાસક્રમને બદલે અન્ય પ્રવૃત્તિમાં વધારે ધ્યાન થતું કેન્દ્રિત. આથી તેમને નેગેટિવ રીતે જો તેમને અસર થતી, તો આ માટે જેન્ડર સેફ્ટી નામનો WHO દ્વારા એક ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે, જેને આપણે જાતીય સુરક્ષા તરીકે ઓળખીએ છીએ. આ જાતીય સુરક્ષા અનેક કારણોસર અટકાવી શકાય છે. શોષણ અનેક કારણો દ્વારા થતું હોય તો તેમને અટકાવવા માટે જાતીય શોષણ, ઉપેક્ષા અથવા બેદરકારીભરી સારવાર અથવા વ્યવસાયિક અથવા અન્ય શોષણ, દુર્વ્યવહાર, તમામ સ્વરૂપોને આપણે શોષણ તરીકે ઓળખાવી શકીએ અને આ કારણોને આપણે સુરક્ષાના સંદર્ભે લઈ તેમને આગળ અભ્યાસ કરીએ. સર્વપ્રથમ બાળકો બાળકો માટે શાળામાં શાળાઓમાં લિંગ સુરક્ષા સંદર્ભે શું કરી શકીએ? શાળામાં સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું, લિંગભેદ દૂર કરવા, બાળકોને લિંગ સુરક્ષા અંગેની સમજ આપવા અને બાળકોમાં વ્યવહારમાં સમાનતા આવે તે માટે શાળાએ સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું જોઈએ. બાળકો સાથેનો શિક્ષકોનો વ્યવહાર લિંગભેદને પ્રતિબિંબ કરતો ન હોવો જોઈએ. તજજ્ઞ તરીકે સફળ મહિલાઓને બોલાવી એમની સાથે બાળકોના વિચારોનું આદાન પ્રદાન થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. બાળકો પોતાના જાતીય શોષણ અંગે જ્ઞાન થાય તે માટે કેટલાક વિશિષ્ટ કાર્યક્રમો પણ ગોઠવી શકીએ છીએ આપણે. શાળાઓમાં લિંગ સુરક્ષાની વ્યાખ્યા. શાળામાં લિંગ સંદર્ભે સમાનતા હોવી જોઈએ, શોષણનો અભાવ હોવો જોઈએ અને તે અંગેની સંપૂર્ણ જાગૃતિ અને લિંગ સુરક્ષા કહી શકાય.
ભૌતિક પગલાઓ લિંગ સુરક્ષા માટે આપણે શાળામાં સંપૂર્ણપણે સંપૂર્ણપણે આપણે કટિબદ્ધ હોવા જોઈએ કે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ તમામ વ્યક્તિ, તમામ વિદ્યાર્થીઓને મળે, કોઈપણ ભેદભાવ વિના અને જાતિ વિના, તો આપણે જાતીય સુરક્ષા પગલે સફળ થઈએ. શાળામાં પ્રવેશ કોરિડોર હોવો જોઈએ. વર્ગખંડ તેમજ સિવાયના તમામ સ્થળોએ સીસીટીવી કેમેરા હોવા જોઈએ. આ એક ભૌતિક સુવિધા છે જેના કારણે આપણે સંપૂર્ણ તળે સંપૂર્ણપણે આપણે જાણી શકીએ છીએ કે શું વ્યવહાર બની રહ્યા છે આપણે શાળામાં. ગુનો આચરતા હોય તો તેનું આપણે રેકોર્ડિંગ્સ કરી શકીએ છીએ, તેનું નિવારવા આપણે પગલાં ભરી શકીએ છીએ બાદમાં. સુરક્ષિત પરિવહન વ્યવસ્થા. મહદઅંશે શાળામાંથી દૂરથી આવતા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોય છે. આ માટે શાળાઓ પોતાની વિશિષ્ટ પરિવહન વ્યવસ્થા ગોઠવતા હોય છે, પરંતુ સ્ત્રી કર્મચારીની નિમણૂક થયેલી અવશ્ય હોવી જોઈએ, જેમાં ફક્ત જેન્ટ્સ ના હોવા જોઈએ. પરિવહન સમય અંગે શાળાએ નિશ્ચિત સ્થળ અને સમય નક્કી કરેલા હોવા જોઈએ, જેથી ત્યાં વિદ્યાર્થીઓ માટે છેડતી, બોલચાલ અથવા તે પ્રકારના અવાંછિત પ્રસંગો બને નહીં. યોગ્ય સેનેટરી સિસ્ટમ કે જેમાં મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત થયેલી હોય, પરિસરમાં સુરક્ષિત હોવી જોઈએ, પરિસર સક્રિય સુરક્ષાકર્મી હોય, પરિસરમાં ગમે ત્યાંથી પ્રવેશ નિષેધ હોય, શાળામાં પ્રવેશતા પ્રત્યેક વ્યક્તિની માહિતી મેળવી શકાય તેવું રજિસ્ટર જેવી સુવિધાઓ પરિસરના સુરક્ષાને વધુ સુનિશ્ચિત કરે છે. પરિસરની બહારના આસપાસના ઓછામાં ઓછા બસો મીટર વિસ્તારમાં ફેરિયાઓ, લારી ગલ્લાવાળાઓ અને અન્ય લોકોની અવરજવર ઉપર શાળાનું નિયંત્રણ હોવું જોઈએ. આસપાસ ફરતા પ્રત્યેક વ્યક્તિની હિલચાલ ઉપર શાળા સુરક્ષા કર્મચારીઓની ચાંપતી નજર હોવી જોઈએ. અવશ્ય લાગે ત્યારે પોલીસની મદદ પણ લેવી જોઈએ. ધન્યવાદ. આજે આપણો એ સેમિનાર સમાપ્ત થાય છે. Thank you very much.